કરી જ નાખું.
કલાકાર કાન આવ્યો?
હો?
કલાકાર.
કલાકાર વાર લાગે, આવશે મજા.
દયા ડાકુ આવે.
ઓ તાલિયા તાલિયા.
આ વગર ટણા!
એ ઈ દયા ડાકોર નો થાય.
આ જોઈ લેજો મિત્રો, મિત્રો આ કયા ઓલા કયા
એ મિત્ર જ છે.
મિત્ર જોઈ લેજો મિત્રો.
AA one YouTube.
બંધ રાખો એક. હજી કાને આવ્યો? ફોન કરવો જો. આને ક્યારે ફોન વાગે?
આવું જ જોઈએ હવે.
આવું જ જોઈએ.
હા, ફોર વ્હીલ તો આવી ગઈ.
ફોર વ્હીલ તો આવી. કેટલા વાગ્યા?
ઓ ભાઈ, સ્કોર્પિયો આવ્યો.
અગિયાર ને પાંચ થઈ ગઈ.
દયા ડાકુ સ્કોર્પિયો.
હાલો તો હવે.
તેરતો હોય તો જાતો, તેરતો થાય લેતો.
દયા ડાકુ સ્કોર્પિયો માં આવી ભાઈ.
यही नहीं, अभी और सुनिए।
ભાઈ, પેલા કપડા હોને નથી છે ને.
કામ ખબર ઉના ના કોઈ ફેડો ફેડે.
લે, આ ડાકુ તો આમથી આવ્યું, હું આમ ગોતવા ગયો. બેહો બેહો ડાકુ ભાઈ.
હું તમને કોઈને નથી વરતતો, અમારા છગનભાઈ ને વર્તું છે.
ઓલું સોંગ વગાડે છે. ટના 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 ટના. અય ભરી જો, અય અય, અય, તું વગર ભાઈ તો અમે જો.
ઉભા રહ્યો.
આને ચશ્મા આવી ગઈ લાગે.
ઓય. અહીંયા વગર ભાઈ હમણાં બાપુ રમશે, જોજો હાલો.
બધાયનો આભાર હંતી કરતી તમને બધાય મને એવું જોવા આવ્યા, મોટા કલાકાર છું હું.
ઓય અહીં બેહી જા, મને એક બેન જો વગર તાવરે સોંગ વગર બાપુ ડિસ્કા કરે, બેહી જા. આ બાપુ ડિસ્કા કરજે, સોંગ વગર આ ઢોલકું વગર હાલો.
ના ના.
એક એક ફેર, એક ફેર હાલો. હાલે. ના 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 ના
આ મોજા. આ સરકારી આ. બસ. બ- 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 આ મારો મારો આમાં સાઈડમાં આવતા છે.
હાલો આવી જાઓ હાલો.
છોકરા તમારા
પૈસા અહીંયા ખોટા પડ્યા હાલ્યો.
છોકરા એમ નહીં, તમને મજા ન આવી ને બાસ નતું વાગતું એટલે હવે બાસ વાગી હો.
મિત્રો, તમને બધાને એક વાત કહી દઉં હવે, તમારે બધાને જે ફરમાઈશ હોય ફરમાઈશ હે, ઈ મને ચીઠી દઈ જાજો.
હા. કઈ વાંધો નહીં, કઈ વાંધો
ક્યાં કાઢવાના?
ચીઠી દેવા આવો ને બાપુ ને કેજો એટલે બાપુ
ચંપલા પહેરીને ચડી જાવ તમે તમારે.
તમારે પહેરીને ચડી જવાનું.
ના ના, જમલા ભલે ને મેલ મેલ દો, તેજ ઉપર જમલા પહેરી લેજો.
પૈસા લેવાની ઘેર છે તો ક્યાં જાય?
એટલે મેં પહેરી લીધા.
જય જય તેજ ઉપર જમલા પહેરી જાય.
મેલ દો તુજે.
આ ભાઈ.
એ ઠેલી પૈસા નહીં. હાલો ઉધર. દારૂ હોય અટાણ નહીં.
હાલો, હા રાખી લાવો ને મેલ દો.
અરે ડટતો ગયો હું.
હાલો, એકાદું સોંગ સારું વગાડ નાખો. હાલો,
હવે કોકની ફરમાઈશ આવે પછી વગાડું કે પેલા મારથી ચાલુ કરું?
એકાદું ચાલુ કરી દો તમે, સારું એવું તમારું મન ગમતું ચાલુ કરી દો.
ઉભા રહ્યો, આ ફોન બાજી
પેલા તો છે ને હું મારો ગુરુ ચાલુ કરીએ. મારા
આ રેવા દો.
હા હા
ગુરુએ જે મને શીખવાડ્યું, મને જે મારા ગુરુએ શીખવાડ્યું હતું ને સાંભળજો છોકરાઓ બધાય. એ
હા હા,
એ જીવણાજી માહે બોલો લાવ. એ જીવણાજી,
નહીં રે જવા દઉં.
તમે ગાવમાં હવે ઉભા રહ્યો. હવે બાપુ હારા ગાહે, તમે ના ગાતા. હાલો.
હે જીવણાજી નહીં રે જવા દઉં હાર,
ભલે મોજ ભલે.
હા મોજ.
કે વનમાં રાત લડી રાખું રે.
હા હા મોજ.
આ છગનની મોજ. હા
હા ભાઈ, હવે ડાકુ ફરમાઈશ મૂકી.
ચણિયા ચોળી
હાલો
હા મોજ.
માં જોઈ તું
બસ.
હા બતાવ.
વાલડી.
એ એક ચણિયા ચોરી માં જોઈ તું દાલડી,
હા મોજ. હા ભલે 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 દયા ડાકુ ભલે.
ચણિયા ચોરી માં છગનનું મોઢું જોયું.
જોઈ જુવા સોળ વરસની છે સગનની બાયડી. હા ભલે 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 ભલે.
કલાકાર તમે છો હું છું? પેલા એ મને કે હું કઈ આવે છે કઈ ફરમાશ કોઈ નહીં આવે, જોવો જોઈએ મારે.
બીજી
હવે આમાં ચશ્મા બહુ દેખાતું નથી.
આ તમે બે શું કરવા આવ્યા? કઈ પંદર બહુ દેવા નથી ગયા?
લાવ કઈક ફરમાશ તો દિયો.
આ ગયો અમારો બંદો.
એવું તમારો બંદો છે?
હા, અમારો બંદો જતી રાવડી લખી. હાલો મારી આવા દો.
હવે હું તમને બંદા વિશે એક વાત કહું તમને. એક બંદો હોય બંદો, એને બંદો ન કહેવાય.
મારી ફરમાઈશ તો શું કહેવાય?
બંદો કીમાં આવે? કીમાં બંદો આવે?
ઓલું કોક ઓલું આપડે બંદર નું નથી આવતું, ડાગલા બંદર ના
ઓલી શક્તિમાં.
ઉભા રહ્યો, આ નાના ભાઈ ની કઈક ફરમાશ આવી. અહીંયા લો, અહીંયા લો. તમારું નામ શું છે?
કેની છે આ કઈ તો ખરા.
એના નામે
એટલે આ કી ફરમાઈશ છે કઈ? કયું ગીત છે?
કિંગ કાલિયો. ના, કિંગ કાલિયો ના, એ નામ હું હે જો.
કપડા મેચિંગ. કપડા મેચિંગ,
એનું નામ છે, ઉભા રહ્યો.
કપડા મેચિંગ ને મનરા મેચિંગ ને દલરા મેચિંગ ને બધું મેચિંગ કરી,
એમ તો હું થોડો થોડું છે ને ગુરુ છું, એનું જરીક ફરમાઈશ કરી દઈએ. તમે છે ને હેઠા બેસી જાઓ.
કપડા મેચિંગ ને દલરા મેચિંગ, મનરા મેચિંગ બધું કરી નાખજો.
ઉભા રહ્યો, એની જરીક ફરમાઈશ કરી દઉં. એમ તો હું અઘોરી હતો પેલા, આ તો હવે ભજનીયો બન્યો. તમારું નામ હેત ચૌહાણ, જામનગર વાળા, રેવા વાળા.
ઓહો ઓહો
ઓ ભૂ ભૂ
કેમ બાકી?
ભાઈ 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 ભાઈ
તમારા મોટાનું નામ છે રાહુલ.
ઓહો ઓહો,
ભાઈ
કાઢી દીધી નાખી ડિટેલ.
ભાઈ ભાઈ ભલે ભલે.
એના પપ્પાનું નામ?
એન પપ્પાનું નામ ગણેશભાઈ.
ઓહો ઓહો,
ભાઈ ભાઈ
તો પછી બા હવે બહુ ડિટેલ કાઢી. આમ હું આવ્યો હતો. હાલો, આ ઘરના પૈસા એક તો હાલી. ચાલો. એ મારે કપડા મેચિંગ કરવા છે.
ભલે ભલે ભલે
ઓહો, મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મંડળા મેચિંગ કરવા છે. એ મારે કપડા મેચિંગ, મંડળા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારા છગનભાઈ હારે મને મળે તો ભવના ફેરા ફેરવા છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
અરે અરે પાંચસો વાળી.
ઓ આપડી તીડીની ફરમાશ હોય ત્યારે કે લસણ ની કરી તેલમાં તળી મારા તીડી ભાઈ ને મળી તો પૈસા વાળાની કેમ બૈરી?
ભલે ભલે.
ઓહો ઓ ભાઈ, આ તો ભાઈ ચિંકા ભાઈ આવી ગયા.
ઓ my God.
હવે જરીક આ ભાઈની જરીક ડિટેલ કાઢીએ ને. તમારું નામ છે પૌલી.
Yes yes yes.
કેમ બાકી એનું નામ છે પૌલી.
પૈસા ભેગા કરી ડોક્ટર પૂરા થઈ ગયા.
ઓય મારા ભાઈ પૂરા થઈ ગયા.
હવે હું મારા રીતનું એક ગીત ગાઉં. હવે બધા કોઈ ઊભા ન થતા, હું મારા રીતનું એક ગીત ગાઈ દઉં. તમે તબલા વગાડ્યો ધીરે ધીરે. હું છે ને પેલા બોલી, વાત સાંભળો, હું પેલા બોલી, હું જી કડી બોલું ને ઈ જ કડી તમારે વાહ વાહ બોલવાની, એની આગલી નહીં.
હું બાસ થોડું ઊંચે ઉપર.
મારા ગુરુએ મને શીખવાડી. એ ઓ ઓ રૂખડ બાવા તું
એ ઓ રખડ બાવા તું બોલો એ બે
બોલો, એલા બોલો.
અરે
રૂખડ બાવા તું હળવો હળવો હાલ જો,
રખડવા બાવા તું હળવો હળવો હાલ
હાલ જો, એવા ગરબાને સાહેલરી.
એવા ગરબાને સાહેલડી.
બીજા કોઈ ફરમાઈશ કરવાની છે?
હા,
લાવો તો આવા દો. હાલો, તમારી ફરમાઈશ ચાલુ થા હવે.
વાંચતા આવડે ને ઇંગ્લિશમાં લઈ.
હા હા, એ ગમે આવડે. હાલો,
એ બાકી ભૂલાઈ ગયો આમાં કરો
આ તો બધું વીઆઈપી ગીત નહીં કરવું. હાલો હાલો, ચાલુ કરું છું, બેઠા જ રહેજો. એ ભમરિયારો ઘાઘરો ને કાળા ચશ્મા વાળી રે, ઓ ભમરિયારો ઘાઘરો ને કાળા ચશ્મા વાળી રે.
મારા કડલા પગમાં ઝાંઝર તમને પેરી સાડી રે.
આમોજા
હા ગાયલ, હા
ભલે મોજ ભલે.
હા ભાઈ,
અરે ભાઈ તમે
મારી માથે
તબલા વાળો, આ તબલા વાળો.
હમ હમારા ફ્રેન્ડ ઉપર નાખ.
આ પેલી પેલી ઉડે એટલા બધા મારી માથે પૈસા આપી જાય.
હો ફર્યો.
અલિયો હંડાઈ.
એક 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 ગીત તું મારા ધ્યાનમાં, એના માટે છે ને હું જરીક વિચાર લઉં, ભૂલાઈ ગયું.
પેલો રેકેટ આ.
હાલો,
આટલી વારમાં વિચારી લીધું બાપુ.
હા, સૈયર મોરી રે દાદાની મોરડામાં, ઓ સૈયર મોરી રે,
આ
अभी मजा आएगा ना भिड़ो।
દાદાની મંડળામાં સુરર કેરી ઉગશે રે લો, મારો સૈયર મોરી કલુ કાલિયાની. બસ હવે બા બહુ થઈ ગયા ભજન ભજન હવે ભજન ભજન બહુ થઈ ગયા.
રૂપિયો ઉડાડવા આવ્યો હતો.
હવે હવે જરીક રોમાઈડ મજા લઈ કા. હાલો એક ગીત છે, બધા હારે હારે બોલજો. હું પેલા બોલું, હારે હારે બોલજો, તમે બે બોલજો. એ ભાઈ બંધ ભાઈ બંધ માં ઘણો ફેર છે રે, કોને ભાઈ બંધ કેવાય જો. આમો જા ભાઈ બંદી માં ભાઈ બંદી ને સુદા મળ્યા રે, એને ભાઈ બંધ કેવાય જો.
ભલે ભલે.
હાલો બીજી કઈ ફરમાશ છે હવે?
હા.
લાવો જી.
વાહ, અમે
હવે તમારા ભજન બહુ થઈ ગયા.
તમે કહેતા હોય તો અમે ગીત ગાઈ.
ચશ્મા કાઢો હું જ છે હવે.
આ દયા ડાકુ.
હા અને હુલુ લુલુ હુલુ લુલુ હુલુ લુલુ અને હુલુ લુલુ હુલુ લુલુ હુ, હુ. હાલો ઈ ફરમાઈશ પૂરી, બીજા કોઈની છે હવે?
હા, મારી.
આ ભેગા અમે ગાહુ.
તમે ટેઠા બીજો કોઈ દેખાતું નથી. હજુ તો હું લખ્યું?
હવે ખાલી દઈ ગયો.
એલા ભાઈ ભરી લીધે, આ ખાલી છે.
ખાલી નથી હવે.
તો હું લખ્યું?
આ લખ્યું આમાં. આ લાઈટ આમ રાખો તો દેખાય.
આ ઉપર આમાં આવ્યો. હાલો
આમ હું લખ્યું તમને કહેવાય એમ નથી.
કેજી.
ઉડે તો આ.
હાલો.
ઓ ખાલી ઉડે તો જા.
આમ લાઈટ.